Vadodara શહેરમાં ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ગરમીથી બચવા માટે લોકો બજારમાંથી માથાના રક્ષણ માટે ટોપી અને ચશ્માની ખરીદી કરતા જોવા મળ્યા હતા. સાથે જ બજારમાં ચશ્મા અને ટોપીના ભાવમાં કોઈ પણ પ્રકારનો વધારો જોવા મળ્યો નથી. બીજી બાજુ લોકો ગરમીથી બચવા માટે શેરડીનો રસ પીતા જોવા મળ્યા હતા.
गन्ना का रस बेचता हूँ।
कितने ग्राहक होती है?
20 रुपये गिलास है। यहाँ पे मैं सुबह आता हूँ 11 बजे, रात को शाम को 7 बजे जाता हूँ। अभी गर्मी में पब्लिक को गन्ना का रस पीना चाहिए।
क्या क्या डालते हो गन्ने के?
ये गन्ना का रस होने से सुबह टाइम दो टाइम पीने से बच्चे लोग को भी अच्छा होता है, जो उम्र का आदमी होता है उसको भी उसके तरफ से भी अच्छा है।
क्या डालते हो गन्ने के रस में आप?
नींबू डालता हूँ, अदरक डालता हूँ, पुदीना रखता हूँ।
सेहत के लिए कितना अच्छा है ये?
हाँ, बहुत अच्छा है, गर्मी के लिए बहुत अच्छा है।
क्या नाम है आपका?
बाबू सरकार।
ઉનાળામાં ટોપીને ચશ્મા છે ને સાહેબ, પહેરવા જ પડશે, કેમ કે દિવસે દિવસે તાપ વધી રહ્યો છે, એટલે ટોપી ચશ્મા પહેરીને તમે ઘરેથી બહાર નીકળો તો સારી વસ્તુ છે.
શું ટોપીના ચશ્મા, શું વેરાયટી નવી આવી?
બધી નવી વેરાયટી છે, ચશ્મામાં છે, ટોપીમાં છે, દરેકમાં નવી નવી વેરાયટી છે.
કેવું છે ભાવમાં, કેવું છે?
ભાવ તો મારો જે રેગ્યુલર ચાલે છે એ જ ભાવ રાખ્યો છે સાહેબ.
કેવું ઘસારો કેવો છે પબ્લિકનો?
પબ્લિકનો ઘસારો સારો છે.
શું નામ છે તમારું?
સલીમ મેમન.